હાલો.
હા.
પાટણ કાકા, કરણ બોલો.
હા, બોલો ને.
મેં તમને અક્ષયનું પ્રાઇમ રેડ ડુંગળીનું બિયારણ આપ્યું હતું.
હા હા.
કેવું છું?
હા, રેડી છું. હા,
હે,
વસ્તુ સારી જ છે એ.
હારી છે. હારે કયું કયું વાવ્યું હતું?
હા હા. એ પાંચ ગંગા વાયુ, બરાબર.
હા
અમર વાયુ
હા
અને લુસીફર વાયુ, એટલે બધું કિલો કિલો બે બે કિલો.
હા હા.
અને આવડો આ તારું વાયુ, બરાબર. એટલે એ પંચગંગાનો ઘાટ છે આમાં.
હે,
અને વસ્તુ વહેલી છે, 15 દિવસ વહેલા છે કઈ.
કઈ અક્ષયની?
હા
અક્ષયની પ્રાઇમ રેટ બધા કરતા 15 દી વહેલી થઈ ને?
હા હા.
કલર બલરમાં સારું.
હું તો આ કલર બલરમાં સારું, માર્કેટમાં બધી હાલે અંદર. એ જોઈ ગયું, આણંદ આવતો હાલે, ભાવનગર હાલે,
હા,
અને હું તો અમર કરતા સારું અંદર એમ.
હે, વહેલું થઈ જાય
અમર છે ને લમકો થાય, આ ફૂલ ગોળા થાય,
એવું.
પછી લોદર થઈ જાય એટલે વળી જાય તાત્કાલિક, સમજી ગયું?
હા, લોદર મતલબમાં પાકવા ઉપર આવે એટલે લોદર વળી જાય ને જલ્દી.
હા, લોદર વળી જાય તારે ઈંડોણે ચાલુ થઈ જાય. આપણે કેમ આ પંચગંગાનો થાય
હમ.
એમ જ થાય. એટલે તારે જોવા લાવો તો છેલ્લો દિવસ છે એ ક્યાંય નથી.
મેં જોઈ છે બે ત્રણ જગ્યાએ, એટલે જ મેં તમને ફોન કર્યો.
હા, અને ઉતાવળે જાય છે તારે એમાં ખેડૂત દ્વારા ગેરંટી મારવાની.
હા
હા, ઓછું જાય છે, બરાબર.
હા, મતલબમાં બીજા કરતા જવામાં ઓછું થઈ ગયું એમ.
જવામાં ઓછું, હા, જવામાં ખાસ ઓછું, કારણ કે એ આ વરસાદનું જે આપણે પાણી હોય ને એ ઝીલી લેશે અમે
હા, ના ના,
ગમે તે કહેવાનું આપણે એ. હા
એવું લાગે તો હું આંટો મારું હાના.
હા, તો આ તો ક્યાં જ જવાની છે સદાચ મારે ગમે ગેરંટી જ મારવાની. આપણે આવતી સારી આપણા ગામને જે જોયું ને, રામજીભાઈ જોયું, વિનુભાઈ જોયું, જોવા આવ્યા હતા, બરાબર.
હા હા,
એને પૂછી જવાનું.
ના ના, તમે છો હાના ત્યાં?
વાંધો ના, હું તો નહીં વાવ, હજી હું જઈ આવીશ પગી આને આટા મારી તારાપુર.
એવું છે તો કાલમાં
કાલમાં આજ તમારે જોવું હોય તમારે મળી જાય જોવા વસ્તુ તમને તો ખાવા કામ.
જોવા નહીં, પણ તમે જોવા નહીં, પણ તમે હો તો મારે જરીક પૂછવું હોય પૂછાય એમ.
હા હા, કાંઈ વાંધો નહીં, હું વહેલા રહી તને ફોન કરી.
ભલે.